ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું શબ્બીર સર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સરાસરી વિશે ચર્ચા કરીએ. એમનું ફોર્મ્યુલા એટલે સરાસરી બરાબર અવલોકન સરવાળો છેદમાં લોકોની સંખ્યા. એક્ઝામ્પલ દ્વારા આપણે સમજીએ. અગિયારથી વીસ સુધીના અંકોની સરાસરી શોધો. એટલે ફોર્મ્યુલા આપણે મૂકીએ, સરાસરી બરાબર અવલોકનનો સરવાળો છેદમાં લોકોની સંખ્યા. તો સરાસરી એમનેમ છે, સરાસરી તમારે ગોતવાની છે, ગોતવાની જે કરતા બનાવવાના છે. તો અગિયારથી વીસ કે છે, તો અગિયાર વત્તા બાર વત્તા તેર વત્તા ચૌદ વત્તા પંદર વત્તા સોળ વત્તા સત્તર વત્તા અઢાર વત્તા ઓગણીસ વત્તા વીસ. અને કેટલી સંખ્યા છે કાઉન્ટ કરી લઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો મેં દસ છેદમાં મૂક્યા છે. આમનો સરવાળો થાય છે એકસો પંચાવન છેદમાં દસ, તો જવાબ આવે છે પંદર પોઈન્ટ પાંચ. ચલો બીજી એક્ઝામ્પલ આપણે સમજીએ. છોતેર, પાસઠ, બ્યાસી, સડસઠ અને પંચ્યાસીની સરાસરી શોધો. તો સૂત્ર એસ અબોવ મૂકી શકો છો કે સરાસરી બરાબર તો છોતેર વત્તા પાસઠ વત્તા બ્યાસી વત્તા સડસઠ વત્તા પંચ્યાસી. તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એટલે પાંચ મેં છેદમાં મૂક્યા છે. આમનો સરવાળો છે ત્રણસો પંચોતેર આવે, છેદમાં પાંચ આવે છે. તો મેં ત્રણસો પંચોતેર ભાગ્યા પાંચ કરી તો અહીં જવાબ આવે છે પંચોતેર. રફકામ તમે અહીં જોઈ શકો છો. લાસ્ટ એક્ઝામ્પલ જોઈએ તો પચાસ, સાઠ, સિત્તેરની સરાસરી શોધો. તો ગોતવાનું છે સરાસરી. તો સરાસરી બરાબર પચાસ વત્તા સાઠ વત્તા સિત્તેર. તો એક, બે, ત્રણ, જે મેં ત્રણ છેદમાં મૂકેલા છે. તો આમનો સરવાળો છે એકસો એંસી થાય છે, છેદમાં ત્રણ મૂક્યા. તો અહીંયા રફકામ કરેલું છે, તો છ તેરી અઢાર, જીરો બાજુ મૂકી દે એટલે સાઠ આવે જવાબ. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ Shabbir Motanને સબસ્ક્રાઈબ શેર કરવા વિનંતી. Thank you.